Kutch જિલ્લાના અંજાર તાલુકાના આદિપુર રોડ પરનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વાહન ચાલક અને પોલીસ કર્મચારી વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં પોલીસ કર્મચારીઓએ વાહન ચાલકને અટકાવ્યા હશે અને તેને લઈને વિવાદ થયો. જો કે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વાહન ચાલક પોલીસ ઉપર આરોપ પણ લગાવતા જોવા મળી રહ્યા છે અને આ મામલે વાહન ચાલકે ટ્રાફિક વિભાગમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ પણ આપી છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સામાન્ય જનતા અને પોલીસ કર્મચારીઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થાય છે. કેટલાક કિસ્સાઓમાં કેટલાક વાહન ચાલકો છે તે નિયમોનો ભંગ કરતા હોય છે, ત્યારબાદ પોલીસ દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે સામાન્ય જનતા અને પોલીસ વચ્ચે ઘર્ષણના બનાવો પણ બનતા જોવા મળે છે. ત્યારે હવે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના આદિપુરા પોલીસ સામે ટ્રાફિકની કામગીરીને લઈને સામાન્ય જનતાએ આરોપ લગાવ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો થોડાક દિવસ પહેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તમામ સરકારી કચેરીઓમાં પરિપત્ર કરવામાં આવ્યો હતો કે તમામ કર્મચારીઓ, અધિકારીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રહેશે. તેના જ ભાગરૂપે અંજારના આદિપુરા રોડ ઉપર ટ્રાફિકની નિયમનની કામગીરી કરવા માટે ટ્રાફિક પોલીસના કર્મચારીઓ છે તે ડ્રાઈવ કરી રહ્યા હતા, ત્યારે જે વાહન ચાલક છે તે હેલ્મેટ વગર હતા. ત્યારે આ બાબતે હેલ્મેટને લઈને સવાલો પોલીસ કર્મચારી દ્વારા વાહન ચાલકો સામે કરવામાં આવ્યા. તેને લઈને બોલાચાલી થઈને જે વાહન ચાલકે વિડીયો પણ બનાવ્યો છે, જેમાં ટ્રાફિક પોલીસ કર્મીએ તેમને લાફો માર્યો હોય એ પ્રકારનો આરોપ તેમનો સામે આવી રહ્યો છે અને આના જ કારણે વિવાદ વકર્યો છે. પહેલાં તો હાલ જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોઈ લો.
છે સાહેબ.
એ સાઈડમાં લઈ લો.
હા, એટલે અહીં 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 વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને.
હા, હું આ રહ્યું છે, મારું નામ છે.
હા, એ જોવાઈ જ જશે.
તારે જે લખવું એ લખી નાખો.
હા, એ લખાઈ જશે.
હા,
એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી? મેડમ માર્યું છે હો.
ક્યાં ઊભી રાખી શાંતિથી?
હાથ ઉપાડ્યો છે રીતસર.
એ ભલે, આ વાંધો નહીં, તારે જે કે.
ના રે ના, વાંધો નહીં. અમારી ગલતી થાય તો અમારી ગલતી થાય, ડાયરેક્ટ મેમા ફાટે.
અરે ભાઈ, કીધું ને, હા, કઈ ને તમને કઈ જ છે, મેમો જ ફાટશે તારો, લાયસન્સ નથી એટલે.
હા, ભલે મેમો ભલે ફાટે, આમ કેમ હાથ ઉપાડો તમે?
વાંધો નહીં.
એનો શું વાંધો નહીં?
આનો કને કઈ ભાઈ, રેવા દે, શાંતિ રાખજો.
શાંતિ નહીં બને જ છે જે થાય છે, બરોબર
હા, કઈ વાંધો નહીં. હા હા.
શું કામ યાર મારો એમ કે?
અરે ભાઈ, રાખ્યો તો તને ઉભો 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 રહેવાનું, ઉભું રહેવાનું
અરે પણ શું કામ એવી રીતે મારો યાર?
બરોબર.
અરે હું તો ઊભો જ રાખતા હતા, તું અહીંયા
અમે ધીમેથી
કઈ એ તો અમને ખબર પડે, સ્લો
ભમરી ખાઈ ગઈ યાર.
શાંતિથી ઊભી રાખતા હતા.
સ્લો થઈને તો ખબર પડી જાય ગાડીની,
થાપો શેનો માર્યો હે?
અમે ઊભા
સ્લો થઈને તો જ ખબર પડી જાય.
ના ના, થાપો
બ્રેક ઓછા
હા
શેનો
છે, જોઈ લ્યો.
એ ભાઈ, એ નિરાંતે રાખ, અમે કામ કરીએ છીએ.
માર્યો હે સાહેબ? થાપો શેનો માર્યો હે?
એ ભાઈ નહીં,
એટલે વિડીયો ઉતાર.
હા, એ વિડીયો ઉતરે જ છે,
સરખી રીતે યાર વાત.
ગાડી લઈ હાલ હાલ, અંજાર પોલીસ સ્ટેશન લઈ જાઓ, ગુનો દાખલ કરાવો.
વિડીયો ઉતરે જ છે. શાંતિથી ઊભી રાખી દે.
અરે ગુનો દાખલ કરાવવાની થાય ભલે.
આ ગુનો જે દાખલ કરાવવો હોય કરાવી નાખજો, બરોબર?
હા, ઉભા રહ્યા, વાંધો નહીં.
થાપો મારો કહું છું, શાંતિથી ઊભી રાખું છું.
હા, વાંધો નહીં. અરે ક્યાં ઊભી રાખીએ તમે? ક્યાં ઊભી રાખીએ?
મેડમ, હાથ લીધો કે ના? તમે સાચું બોલજો, બધા ઊભા છો ને સાહેબ? તમે ઊભા છો ને?
હા, બ્રેક કરવાની આવે.
પણ ડાયરેક્ટ મોઢા ઉપર થાપો માર્યો હે.
બ્રેક કરવાની આવે. હા, વાંધો નહીં, ભલે ભલે ભાઈ, નથી માર્યો, ઊભું રાખવાનું કીધું.
હા, મારવાનું, હાથ બાથ ન ઉપાડવાનો. અરે માર્યો હે સાહેબ,
હા, વાંધો નહીં, તો કરાવી દેજો જે કરવું હોય મારા ઉપર ને.
જે કરાયું હોય એટલે ધમકી આપો છો.
હા, વાંધો નહીં, ધમકી નહીં આપી, કીધું એને ડિટેન કરવાની, ડિટેન કરવાની છે ભાઈ.
ચાવી લાવો ગાડીની, ચાવી ક્યાં?
કીધું ને, એમાં લાયસન્સ નથી તો ડિટેન કરવાની.
એમ કેમ રિટર્ન થશે? આ લાયસન્સ બાયસન્સ ની પાસ બધી થાય.
લાયસન્સ એ ભાઈ, બીજી વાત જો, લાયસન્સ હેલ્મેટ, લાયસન્સ હેલ્મેટ ને કાગળ બતાવવા.
પેલા થાપો કેમ માર્યો? હા, ઈ જો, એ વિડીયોમાં છે જ, ઈ બધું વિડીયોમાં છે જ.
વાંધો હા, વાંધો નહીં, ભલે, વાંધો નહીં.
આ બધા ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ કે સાહેબ ધીમે ઊભી રાખી.
હા, વિડીયો ઉતાર લે, મેં તને કીધું ને, મારો વિડીયો ઉતાર લે, તારે જે કરવું પછી કરજે.
મેં શું કીધું?
અરે ભાઈ, મેં તો બ્રેક કરે એમને ખબર પડી છે, ભલે માર્યો હોય.
થાપો માર્યો. બ્રેક શું માર્યો? તમને ખાલી ટચ પણ ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો માર્યો એ.
થાપો ના માર્યો તો સ્પીડમાં તો કરવું તો જાવ ને, મારા વિરુદ્ધમાં મેં ના પાડી તમને.
સાહેબ, હાથ ઉપાડવાની ગલતી ક્યારે ન કરવાની હો, ધ્યાનમાં રાખજો.
હા ભલે, હા વાંધો નહીં,
ચાવી લાવો ગાડીની, ગાડીનો ફોટો કાઢી લ્યો, તમારે ડિઝાઇન લઈ જાજો ગાડી, ગાડીની ચાવી લાવો.
નથી દેવી, લે ચાવી. હા, કાઢી નાખ. ના, ડિટેન કરવાની હે, ડિટેન કરવાની હે. કેસ એના માટે.
તો થાપો માર્યો છે ના શું?
હા, ઈ તારે જે કેવું કહેજે, જે થાપો માર્યો હોય બ્રેક નથી કરી એટલે બ્રેક નહીં કરવાની.
હા, એ તો જોવાઈ જશે, બરોબર ને? હા સાહેબ, જોવાય. તમે બધા જો કે નથી સાહેબ સબૂતીમાં.
બ્રેક કરવાની હોય.
અરે કહું રાડ પાડું, દૂરથી રાડ પાડું કે સાહેબ હા સાઈડમાં ઊભી રાખી, સાઈડમાં ઊભી રાખી.
એ તો તું તો ક્યાર નો કે બ્રેક કરવી જોઈએ ને. મમ્મી તમે 50 મીટર ઉપર તમને હાથ દીધો હોય.
અરે ક્યારનો શું અહીંયા તો ખબર પડી કે તમે ઊભા હો, ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો મારે, પડી બળી જાય, શું કરવાનું?
હા, વાંધો નહીં, ના પાડે અમને.
હાલ આ વિડીયો આપણે સોશિયલ મીડિયા ઉપર જોયો કે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ટ્રાફિક વિભાગની ટીમ છે તે ટ્રાફિક નિયમનની કામગીરી કરાવી રહી હતી. આ દરમિયાન વાહન ચાલક છે તે ટ્રાફિકના નિયમોનું ભંગ કરતા જોવા મળ્યા. ત્યારબાદ પોલીસ દ્વારા એવા પોલીસ કર્મચારી જે હતા તેમના ઉપર આરોપ લાગી રહ્યા છે કે તેમણે વાહન ચાલકને માર્યો છે. ત્યારે વાહન ચાલક પોતાના વિડીયોમાં એવી દલીલ કરી રહ્યા છે કે તમે મને હાથ બતાવીને અટકાવવાનું કીધું તો મેં અટકવાનો પણ પ્રયાસ કર્યો, પણ તમે લાફો કેમ માર્યો, તેને લઈને સવાલ ઉઠ્યા હતા. અને આ મામલે વાહન ચાલકને જે પોલીસનો કડવો અનુભવ થયો છે તે મામલે હેડ કોન્સ્ટેબલ સામે ટ્રાફિક વિભાગમાં વાહન ચાલકે અરજી પણ આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.